નર્મદા ડેમના 23 દરવાજા ખોલી પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ફરતે પાણી ફરી વળતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. નર્મદા ડેમના 23 દરવાજા ખોલાયા. નર્મદા બાંધના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બાંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે સરદાર સરોવર બાંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે રાત્રે સરદાર સરોવર બાંધના 15 દરવાજા 2.2 મીટર ખોલવામાં આવ્યા હતા. જો કે ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધતા ગતરોજ સોમવારે વધુ 8 ગેટ મળી કુલ 23 ગેટ 2.2 મીટર જેટલા ખોલવામાં આવ્યા છે. આવકની સામે જાવક વધારાઈ. આજરોજ નર્મદા ડેમની સપાટીમાં ઘટાડો જોવા મળ્યો છે. ગતરોજ ડેમની સપાટી 135.30 હતી, જે ઘટીને 134.79 થઈ છે. ઉપરવાસમાંથી હજુ પાણીની આવક થવાની શક્યતાથી તંત્ર દ્વારા આવક કરતા જાવક વધારાઈ છે. નર્મદા ડેમના ઉપરવાસમાં હાલ 3,22,996 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી નદી તળ વિદ્યુત મથકના 6 મશીનો અને સરદાર સરોવર બાંધના 23 દરવાજાના સંચાલનને કારણે નર્મદા નદીમાં કુલ 4,13,947 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમના ઉપરવાસમાંથી જેટલો પાણીનો ઇનફ્લો છે તેના પ્રમાણમાં જ આઉટફ્લો વધારવામાં આવ્યો છે. નદી કિનારાના 28 ગામોને અલર્ટ કરાયા. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા તકેદારી અને સાવચેતીને ધ્યાને રાખીને અસરગ્રસ્ત થતા ગામોમાં નાંદોદ તાલુકાના સિસોદરા, ભદામ, માંગરોળ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપુરા, ધમણાચા, ધાનપુર, ભચરવાડા, હજરપુરા, શહેરાવ, વરાછા, પોઈચા, રૂંઢ ગામો અને ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી, અંકતેશ્વર, સુરજવડ, ગોરા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાંસલા તેમજ તિલકવાડા તાલુકાના વાસણ, તિલકવાડા, વડિયા, વીરપુર, રેંગણ મળી ત્રણેય તાલુકાના ઉક્ત 28 ગામોના નાગરિકોને નદીના પટમાં નહીં જવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અઝહર પઠાણ, કેવડિયા, નર્મદા, Satyanewsgujarat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.